લોકસભાની ચૂંટણી માટે ભાજપના ભરૂચ લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવા નેત્રંગ વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરવા પહોંચ્યા હતા. તેમણે અહીંયા ઘોડે સવારી પણ કરી હતી. મનસુખ વસાવા સાથે ભાજપ ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પણ હાજર રહ્યા હતા. પ્રચાર દરમિયાન મનસુખ વસાવાએ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
ચૂંટણી પ્રચારમાં જે કાર્યકર્તાનો ઉત્સાહનો જુસ્સો હોય અને કાર્યકર્તાની જે લાગણી હોય એને અમારે માન આપવું પડે. અલગ અલગ જગ્યા પર લોકો અલગ અલગ, કોઈક ખંધે બેસાડે છે, કોઈક બગી પર પણ બેસાડે, કોઈ ઘોડા પર બેસાડે, અને જેવો જે કાર્યકર્તાનો મૂડ અને કાર્યકર્તાનો જુસ્સો ચૂંટણી પ્રચારમાં આ બધું જ થતું હોય છે. અમે એકલા જ નહીં, બધા જ લોકો આ બધા પ્રક્રિયામાંથી પસાર થતા હોય છે. જ્યાં જ્યાં જઈએ છીએ તે કાર્યકર્તાનો એટલો બધો જુસ્સાનો ઉમંગ છે અને આ કાર્યકર્તાના ના પાડે તો કાર્યકર્તાનો મોરલ તૂટી જાય, પણ કાર્યકર્તાને રાજી કરવા માટે પણ મારે ઘોડા પર પણ બેસવું પડે અને બગી પર પણ બેસવું પડે અને કંધે પર પણ બેસવું પડે. અને આ વખતના જે આખા સમગ્ર લોકસભા વિસ્તારની અંદર કાર્યકર્તાનો એટલો બધો જોમનો જુસ્સો જોવા મળ્યો છે કે અને કાર્યકર્તા કૂદી કૂદીને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીને ભરૂચ લોકસભા જીતાડવા માટે પૂરી તાકાત અજમાવી રહ્યા છે. એમાં આવા બધા કાર્યક્રમો પણ થતા હોય છે.